નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર અઢારનું સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબનું સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રથમ અહીં જે સાધનો આપ્યા છે તે લખી દઈએ તો દોરી, ટેબલ ટેનિસ બોલ અને ચીપિયો આવશે. અહીં આપેલી જે આકૃતિ છે એ આકૃતિને આપણે અહીં ફૂટપટ્ટીની મદદથી સરસ મજાની આકૃતિ દોરીશું. પ્રયોગ પદ્ધતિ: એક ધ્વનિ ચીપિયો લો, તેને રબરના પેડ ઉપર અથડાવી કંપન કરાવો. ધ્વનિ ચીપિયાને તમારા કાનની નજીક લાવો. શું તમે ધ્વનિ સાંભળી શકો છો? કંપિત ધ્વનિ ચીપિયાની એક ભુજાને તમારી આંગળી વડે સ્પર્શ કરો, તમને શું અનુભવ થાય છે? ટેબલ ટેનિસનો નાનો બોલ લો, સોયની મદદથી બોલને દોરીમાં પરોવો. હવે એક આધાર પરથી ટેબલ ટેનિસના બોલને દોરી વડે લટકાવો. કંપિત ધ્વનિ ચીપિયાને હળવેથી બોલના સંપર્કમાં લાવો. અવલોકન: હા, આપણે ધ્વનિ સાંભળી શકીએ છીએ. અત્રે જ્યારે ધ્વનિ ચીપિયાને સ્વર કાંટાના રબરના પેડ એટલે કે નાની ગાદલી સાથે અપડાવવામાં આવે છે ત્યારે તેની ભુજાઓ કંપિત થાય છે, પરિણામે ધ્વનિ ઉત્પન્ન થાય છે. જ્યારે કંપિત ધ્વનિ ચીપિયાની એક ભુજાને આપણે આપણી એક આંગળી અડકાવીએ છીએ ત્યારે આપણને જણજણાહટીનો અનુભવ થાય છે, મતલબ કે આપણે ધ્વનિ ઉત્પાદકના કંપનનો અહેસાસ થાય છે. જ્યારે કંપિત ધ્વનિ ચીપિયાની એક ભુજાને હળવેથી ટેબલ ટેનિસ બોલના સંપર્કમાં લાવવામાં આવે છે ત્યારે બોલમાં કંપન પેદા થાય છે અને આપણે ધ્વનિ ઉત્પાદકના કંપનીને જોઈ શકીએ છીએ. નિર્ણય નિર્ણય આવશે કે વસ્તુને અફાળીને જ્યારે કંપિત કરવામાં આવે છે ત્યારે ધ્વનિ ઉત્પન્ન થાય છે. જ્ઞાનની ચકાસણી કરી લઈએ તો નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. માધ્યમમાં પ્રસરતું ધ્વનિનું તરંગ કેવું હોય છે? તો એ સંગત જ હોય. નંબર બે, નીચેના પૈકી કયા તરંગોના પ્રસરણ માટે માધ્યમની જરૂર નથી? તો પ્રકાશના તરંગો. નીચેના પૈકી કઈ આવૃત્તિવાળો ધ્વનિ પરાશ્રાવ્ય ધ્વનિ છે? તો ત્રીસ હજાર હર્ટ્ઝ. અવશ્રાવ્ય ધ્વનિ કોણ સાંભળી શકે છે? તો ગેડો. ચામાચીડિયું કેવા પ્રકારના તરંગો ઉત્પન્ન કરે છે? તો પરાશ્રાવ્ય ધ્વનિ તરંગો. ખાલી જગ્યા પૂરો. તો તરંગની આવૃત્તિનું એસઆઈ એકમ હર્ટ્ઝ છે. વહેલ અવશ્રાવ્ય ધ્વનિ તરંગો જે છે તે પારખી શકે છે. ઘોંઘાટનું સ્તર ડેસિબલ એકમમાં મપાય છે. લંબગત તરંગ એટલે શું? વ્યાખ્યા આપો. તો જે તરંગના પ્રસરણ દરમિયાન માધ્યમની અંદર કણોના તરંગ પ્રસરણની દિશાને લંબ દિશામાં થતા હોય તેવા તરંગને લંબગત તરંગ કહે છે. સંગત તરંગ, જે તરંગના પ્રસરણ દરમિયાન માધ્યમના કણોના દોલનો કંપની તરંગ પ્રસરણની દિશામાં થતા હોય તેવા તરંગને સંગત તરંગ કહે છે. તરંગનો કંપ વિસ્તાર, તો તરંગ પ્રસરણની ઘટના દરમિયાન મૂળ મધ્યમાંના સ્થાનથી કોઈ એક તરફ માધ્યમના કણના મહત્તમ સ્થળાંતરને તરંગનો કંપ વિસ્તાર કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના આગળના પ્રયોગનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો તમે સોલ્યુશન મેળવી શકો છો.